નમસ્કાર. Doctor Krunal Joshi digital platform પર આપ સૌ આત્મીયજનોનું હું સ્વાગત કરું છું. આજે ચર્ચા કરવી છે નવરાત્રિ વ્રતની, અને એમાં પણ આશ્વિન માસની નવરાત્રિ. ત્યારે નવરાત્રિ વ્રતની જો વાત કરતા હોઈએ ત્યારે આજે એક સુંદર પંક્તિ સ્મરણમાં થાય કે ચાલો સૈયર જઈએ ચાચર ચોક મારે લોલ, દીવડો પ્રગટાવી માના ગોખ મારે લોલ, આરાસુરી માત આવે આંગણે રે લોલ, સામયું તે માનું કરીએ ચોક મારે લોલ. જય ભવાની જય ભવાની જય ભવાની જય ભવાની બોલીએ રે લોલ, કુમકુમ કેરા પગલે માડી ગરબે રમવા, હે માડી ઘણી ખમ્મા ખમ્મા ખમ્મા. તો શું આપણે નવરાત્રિ વ્રત કેવી રીતે કરવું એ જાણીએ છીએ? તો એ જાણવા માટે સંપૂર્ણ વિડીયો એનું દર્શન કરવું, એને સાંભળવો એ અતિ આવશ્યક છે. તો શ્રીમદ દેવી ભાગવતમાં નવરાત્રિ વ્રતનું વર્ણન છે. ખાસ કરીને ભગવાન વેદવ્યાસજી જન્મે જઈને કહે છે કે sharad ઋતુ અને vasant ritu એ આપણે ત્યાં યમરાજાની દાઢ છે, એટલે આ ઋતુઓમાં રોગ બહુ થાય છે. એ રોગોથી મુક્ત થવા માટે શક્તિની ઉપાસના બતાવી છે, અને એટલે જ આશ્વિન માસની નવરાત્રિ. કદાચ તમે નવરાત્રિમાં નવે નવ દિવસ ઉપવાસ ન કરી શકો તો સાતમ, આઠમ અને નોમ આ ત્રણ દિવસ પણ ઉપવાસ કરી શકાય છે. કદાચ ત્રણ દિવસ ઉપવાસ ન થઈ શકે તો અષ્ટમીનો ઉપવાસ એ પણ તમે કરી શકો. તો અમાસને દિવસે જ સંકલ્પ કરવો કે હું કેવી રીતે નવરાત્રિ વ્રત કરી શકીશ. નવરાત્રિ વ્રત એક ટાઈમ ભોજન કરીને પણ કરી શકાય, એક ટાઈમ ફલાહાર કરીને પણ નવરાત્રિ વ્રત કરી શકાય. તો અમાસને દિવસે દેહ શુદ્ધિ આદિ વિધિ સંપન્ન કરી ભગવાન ગણેશજીનું સ્મરણ કરવું.
જે ભૂમિ ઉપર માતાજીનો મંડપ બાંધવાનો છે એ ભૂમિને ગાયના છાણથી લીંપવી અને ગંગાજળથી પવિત્ર કરવી. એ ભૂમિ ઉપર માતાજીના મંડપનું નિર્માણ કરવું. એ સમયે જ્યારે આસો મહિનાની પ્રતિપદા એકમ આવે ત્યારે માતાજીનું જે અઢાર ભુજાવાળું સ્વરૂપ, એ અઢાર ભુજાવાળું જે સ્વરૂપ છે એ મૂર્તિની પ્રતિષ્ઠા કરવી. અઢાર ભુજાવાળું સ્વરૂપ ન હોય તો માતાજીનું અષ્ટભુજાવાળું સ્વરૂપ એ મૂર્તિની સ્થાપના કરવી. માતાજીની છબીની પણ સ્થાપના થઈ શકે. ભક્તિભાવથી માતાજીનું આવાહન કરવું. આ તો નવરાત્રિ છે ત્યારે માતાજીનું આવાહન કરતા કહેવું કે આવી આ સોની રઢિયાળી રાત મોરીમાં, પગલા પાડો ને બિરદાળીમાં. તમારો જ પ્રસંગ છે અને તમારે જ આવવાનું છે. આવું ભક્તિભાવથી આમંત્રણ આપવું, પૂજન કરવું. માતાજીની વિશેષ પ્રસન્નતા માટે કુમારિકાઓનું પૂજન કરવું. બે વર્ષથી લઈ અને દસ વર્ષની જે દીકરીઓ છે એ માતાજીનું સ્વરૂપ છે. નાની નાની દીકરીઓને લાવવી, એનું પૂજન કરવું, એને ભેટ અર્પણ કરવી. બે વર્ષની દીકરી એ કુમારિકાનું સ્વરૂપ છે. પછી ત્રણ વર્ષની દીકરી એ ત્રિમૂર્તિનું સ્વરૂપ છે. ચાર વર્ષની દીકરી એ કલ્યાણીનું સ્વરૂપ છે. પાંચ વર્ષની દીકરી એ રોહિણીનું સ્વરૂપ છે. છ વર્ષની દીકરી એ ચંડિકાનું સ્વરૂપ છે. સાત વર્ષની દીકરી એ કાલિકાનું સ્વરૂપ છે. આઠ વર્ષની દીકરી એ શાંભવીનું સ્વરૂપ છે. નવ વર્ષની દીકરી એ દુર્ગાનું સ્વરૂપ છે. દસ વર્ષની દીકરી એ સુભદ્રાનું સ્વરૂપ છે. તો કુમારિકાનું પૂજન કરવાથી માતાજી મન વાંછિત મનોકામના પરિપૂર્ણ કરે છે. નવરાત્રિ વ્રત સમય શક્ય હોય તો ભૂમિ શયન કરવું. એક એક ઇન્દ્રિયો ઉપર સંયમ રાખી માતાજીને પ્રસન્ન કરવા. ખાસ કરીને રાત્રિના સમયે માતાજીને પ્રસન્ન કરવા માટે માતાજીના નવારણ મંત્રનું અનુષ્ઠાન કરવું.
નવ અક્ષરનો માતાજીનો મંત્ર છે, ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાયૈ વિચ્ચે. આ નવારણ મંત્રનું અનુષ્ઠાન એ કુલદેવીની પ્રસન્નતા માટે છે. તો નવ દિવસ અનુષ્ઠાન સંપન્ન થાય એ પછી માતાજીની પ્રસન્નતા માટે દસમે દિવસે હવન કરવો. હવનમાં પણ દુર્ગા સપ્તશતીથી પણ આહુતિ આપી શકાય, નવારણ મંત્રથી પણ આહુતિ આપી શકાય. તો આવી રીતે ભક્તિભાવથી નવરાત્રિ વ્રત જો કરવામાં આવે તો માતાજી સર્વ મનોકામના પરિપૂર્ણ કરે છે. નવરાત્રિ વ્રત સુશીલ નામના વૈશ્યે કર્યું, એના ઉપર માં જગદંબાની કૃપા થઈ. નવરાત્રિ વ્રત ભગવાન શ્રી રામજીએ કર્યું અને માતાજીની કૃપાથી ભગવાને રાવણ ઉપર વિજય મેળવ્યો. તો આવું મંગલકારી નવરાત્રિ વ્રત છે. તો આવો આપણે પણ અનુષ્ઠાન કરીએ અને આપણે આપણા જીવનને ધન્ય બનાવીએ. Doctor Krunal Joshi YouTube, Insta અને ફેસબુક એની સાથે તમે બધા જોડાઓ. તમે તો જોડાઓ, પણ અન્ય લોકોને પણ આ તમે જોડો તો આવા આવા આધ્યાત્મિક વિષયોનો લાભ સૌને પ્રાપ્ત થાય એ જ ભાવના સાથે, એ જ અભ્યર્થના સાથે સૌને નમસ્કાર.